કેમ ગુડ મોર્નિંગ થી ચાલુ કર્યું? એટલે તમને વેરી ગુડ, વેરી ગુડ, સરસ, બહુ સરસ. એટલે આપણે અંગ્રેજ બની જવું ને, આપણને આપણી ભારતીયતા પર ગર્વ જ નથી ને, ગુજરાતી હોવા પર ગર્વ જ નથી ને, આપણે હજી પણ અંગ્રેજ બનીને જ જીવવું છે.
પણ ટીચર, અમે તમને નમસ્તે કહીએ.
હા, નમસ્તે. આપણી બધી જ શાળાઓ નમસ્તે ને જય શ્રી કૃષ્ણથી ચાલુ કરે છે. તમે હા સુપ્રભાત કહી શકો, નમસ્તે કહી શકો. કેમ આપણી પોતાની માતૃભાષા પર આપણને ગર્વ નથી? આપણે હજી કેમ અંગ્રેજોના ગુલામ બનીને રહેવું છે? આપણે ગુડ મોર્નિંગ બોલવાનું પણ છેલ્લે બોલવાનું. અલીબાગથી નથી આવ્યા, અંગ્રેજી આવડે છે એટલા માટે. પણ તમે અંગ્રેજીને પહેલા કેમ લઈ લ્યો? તમારી માં કરતા પહેલા તમે આજુબાજુવાળાની માને પગે લાગો? તો તમારી માતૃભાષાને મૂકીને તમે બીજી ભાષાને પહેલા મહત્વ કેવી રીતના આપી શકો? આપણને જ આપણી માનું મહત્વ ન હોય, એના પર માન ન હોય તો બીજા માન આપે? તો આજથી નક્કી કરો, કોઈ પણ નરેન્દ્ર મોદી પણ અહીંયા આવે ને તો પહેલા ગુજરાતીમાં નમસ્તે, જય શ્રી કૃષ્ણ કાં તો સુપ્રભાતથી ચાલુ કરશો, પછી ગુડ મોર્નિંગ બોલશો. પાકો? તમારા ગમે તે અંગ્રેજીના ટીચર પણ કહીને ગુડ મોર્નિંગ બોલવાનું કહી દેવાનું, બેન અમે બોલશું અંગ્રેજી, પણ છેલ્લે. અંગ્રેજી આવડે છે પણ બધું જ અંગ્રેજીમાં અને પહેલું અંગ્રેજીમાં નહીં જ. કારણ કે જ્યાં સુધી આપણને આપણા સંસ્કારો, આપણી સંસ્કૃતિ પર માન નહીં હોય, ગર્વ નહીં હોય, તો બીજા કરશે કોઈ? પાકો? સરસ, બહુ સરસ. ગુજરાતી માધ્યમમાં ભણો છો એટલે એના માટે તો ખૂબ ખૂબ અભિનંદન. અહીંયાથી ઘણું બધું સરસ લઈને જાઓ છો જેની કિંમત તમને ખબર નથી. અહીંયા જે મળે છે એ જે પેલા ઘેટા બકરાઓ છે ને એ લોકોને નથી મળતું. એટલે તમે બહુ કે ને નસીબદાર છો કે તમને માતૃભાષામાં ભણીને ઘણું બધું સારું મળી રહ્યું છે. એ તમે જેમ જેમ મોટા થશો એમ તમને ખબર પડશે કે અહીંયા જે મળી રહ્યું છે બીજે નથી મળતું. એ પછી આરામથી તમે એક દિવસનો સમય લઈને આવીશ ત્યારે હું તને આરામથી સમજાવીશ. પણ અહીંયા ભણવા માટે આવ્યા છો તો ભણવા પર ધ્યાન દેજો, એના પર કોન્સન્ટ્રેટ કરજો. અને અહીંયા જો ભણવામાં ધ્યાન દેશો, અહીંયાથી શીખીને ઘણું બધું જશો તો ઘરે જઈને ઓછી મહેનત કરવી પડશે, બરોબર? તો જેટલું શીખાય એટલું અહીંયા શીખી લો. શીખાય કે બે વસ્તુથી, આંખ અને કાન. આંખથી બોર્ડ પર જે લખેલું છે એ જોવાનું હોય અને કાનથી સાંભળવાનું હોય. હવે કાનથી તમે પૂરેપૂરું ન સાંભળો તો ગડબડ થાય. મમ્મી તમને કીધું છે કે ભાઈ અંદરના રૂમમાંથી બીજા કબાટમાંથી ત્રીજા ખાનામાંથી ચોથી થપ્પીમાંથી કાળા કલરનું પેન્ટ લઈ આવો. તમે બીજો કબાટ ન સાંભળ્યો તો પેલો કબાટ ખોલો, ત્રીજું ખાનું ન સાંભળ્યું તો આખું ખાના બધા શોધો, ચોથી થપ્પી ન સાંભળ્યું તો ગમે તે થપ્પીમાંથી લ્યો અને કાળા પેન્ટની બદલે લાલ કલરનું ટી શર્ટ લઈને જાઓ તો મમ્મી શું કરે? ધમાલ. બરોબર? તો દરેકે દરેક શબ્દની કિંમત છે.
તો અહીંયા તમારા કાન બહુ જ સતેજ રહેવા જોઈએ કે દરેકે દરેક શબ્દ જો નહીં સાંભળો તો ખોટું સમજશો, અને ખોટું સમજશો તો ટીચરની, <laughs> બરોબર? તો ઘરે મમ્મીની ને અહીંયા ટીચરનો માર ન ખાવો હોય તો તમારે અહીંયા દરેકે દરેક શબ્દ સાંભળવા એટલા એલર્ટ રહેવાનું કે તમને દરેકે દરેક શબ્દ સંભળાય, સંભળાય તો સમજાય અને સમજાય તો બીજાને, બરોબર? એટલે કાન એકદમ એલર્ટ. તમે પિક્ચર જોવા જાઓ તો પૂરું પિક્ચર જોઈને આવો છો ને? અધૂરું મૂકીને આવો છો? શાકભાજી લેવા મમ્મી મોકલે તો બધા શાક લઈને આવો છો ને, જે કીધા હોય? તો અહીંયા શેના માટે આવો છો? ભણવા આવો છો ને? તો અહીંયા પૂરેપૂરું ભણીને ન જાઓ તો કઈ મતલબ? તો અહીંયા જે મળે છે પૂરેપૂરું ધ્યાન દઈને ભણીને જાઓ તો ઘરે તમને ઓછું ભણવું પડે ને. અહીંયા જ તમે બધું ભણી લ્યો, અહીંયા શીખી લ્યો તો ઘરે ઓછી મહેનત કરવી પડે. તો એ સમય બચે એમાં શું કરશો? તો એ સમય બચે એમાં શું કરશો? એ સમય બચે ને ત્યારે તમારા બધામાં જ કાંઈક ને કાંઈક એવી આવડત રહેલી છે જે બીજા કોઈનામાં નથી. તો તમારે એ આવડત શું છે એ શોધવાનું છે. આને ડાન્સનો શોખ છે, આને ક્રિકેટનો શોખ છે, આને મહેંદીનો શોખ છે, ઘણાને લખવાનો શોખ છે. તો દરેકમાં કોઈને ક્રાફ્ટનો હોય, તો દરેકમાં અલગ અલગ આવડત છે. તો તમારામાં કઈ એવી આવડત છે જે બીજામાં નથી, એ તમારે શોધવાની છે. અને એના જે અલગ અલગ વિડીયો હોય એ તમારે જોઈને એમાં તમારે નિપુણ બનવાનું છે. કારણ કે તમે એમાં પારંગત બનશો તો તમે બીજા કરતા હટકે બનશો, અને બીજા કરતા હટકે હોય, સચિન તેંડુલકર એસએસસી ફેલ હતો, પણ આજે પણ ભારત રત્ન છે ને, કારણ કે ક્રિકેટમાં એણે પોતાની કેરિયર બનાવી. તો તમે એવા કોઈ એક ફિલ્ડમાં તમારી કેરિયર બનાવો તો તમે બીજા કરતા હટકે થઈ ગયા. અને જે હટકે હોય એની વેલ્યુ હોય ને. તમારે ઘેટા બકરાની જેમ જીવવું છે કે સિંહની જેમ? પાક્કું? તો દરેકે દરેક જણા વિચારજો કે મારામાં એવી કઈ આવડત છે જે બીજા કોઈનામાં નથી, અને અહીંયા પૂરેપૂરું ભણવાનું ધ્યાન રાખી અને ઘરે ઓછું ભણવું પડે એવું કરજો, અને પછી જે વસ્તુમાં તમને ગમે છે એના પર કામ કરજો. હવે એ વસ્તુ પર કામ કરશો તો અહીંયાની કોઈ કોમ્પિટિશન થશે, સ્પર્ધા થશે, તો એમાં તમે ભાગ લઈ શકશો, તો એમાંથી પણ ઇનામ મળશે. તો ભણવાની સાથે સાથે બીજી બધી પ્રવૃત્તિઓમાં પણ તમે આગળ વધી શકશો. તો આના પર કામ કરવાનું છે, બરોબર? કારણ કે અહીંયા હસતા રમતા ભાર વગરનું ભણતર ભણો છો, ટ્યુશનની જરૂર નથી, આરામથી જે ભણાવે છે એ સમજાય છે તમને. તો વગર ટ્યુશને તમે આટલું સરસ ભણી શકો છો, તો તમારે તમારી આવડત પર કામ કરવા માટેનો તમને સમય મળે છે. પાકું આ કરશો? સરસ. હવે વધારે કાંઈ નથી કહેતો. આજે તમને નોટબુક દેવા આવ્યા છે. નોટબુક તમને ખાલી નોટબુક આપું છું. જો, હું ઓલી ગાઈડ હોય ને, એવી રીતના છાપેલી, તમારી બધા ક્વેશ્ચન આન્સર આપેલી હોય એવી ચોપડી પણ તમે આપી શકો છો. પણ ખાલી કેમ આપું છું? તમારે લખવાનું છે. તમારે શું લખવાનું છે? તમારા સપનાઓ, તમારા વિચારો, તમારી સર્જન શક્તિ આમાં દેખાડવાની છે. કોના હેન્ડરાઇટિંગ સૌથી સરસ છે, કોણ સૌથી સરસ પોતાના વિચારો વ્યક્ત કરી શકે છે, આ એના માટેનું સાધન છે. તમે બીજા કરતા હટકે છો એ પ્રૂવ કરવા માટેનું આ સાધન છે. એટલે આમાં એટલા સરસ હેન્ડરાઇટિંગથી, તમારા પોતાના વિચારોથી એટલું સરસ લખજો કે તમે બીજા કરતા હટકે છો એ પ્રૂવ થાય. બરોબર? પાકો? સદુપયોગ કરશો ને આનો? જો આ ફ્રીમાં મળે છે એટલે ઝીરો વેલ્યુ નહીં હો. જે વસ્તુ ફ્રીમાં મળે એની ઝીરો વેલ્યુ ન હોય, એ અમૂલ્ય હોય, તમે એની કિંમત કરી જ ન શકો. એટલે ફ્રીમાં મળે છે એનું 100% પરફેક્ટ યુટિલાઇઝેશન કરવાનું, એનું પરફેક્ટ યુઝ કરવાનો. તો કોઈએ મહેનત કરીને તમને કોઈએ દાન આપીને વસ્તુ આપેલી છે એની કદર થાય. આને વેડફી નાખશો તો ઘણા બધાએ જે મહેનત કરી છે એની કદર થશે?
નહીં.
અને તમારે એવા બનવાનું છે કે 10 વર્ષ પછી તમે પોતે અહીંયા આવો અને તમે પોતે બીજાને કોઈને મદદ કરી શકો. બનશો ને એવા? પાક્કું? સરસ, ચલો, ગુડ.